સ્વસ્થ રહેવાના ઉપાયો. જો કોઈ ઝેરી વસ્તુ મોંમાં જાય તો તરત જ મીઠું ખાઓ, ઝેરની અસર દૂર થઈ જશે. ઠંડા પીણા, કોફી અને ચાનું વધુ પડતું સેવન ન કરવું, તે આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. જો મિત્રો બૂટ પહેરવાને કારણે પગમાં ડાઘ પડી ગયા હોય તો તેના માટે ચાર ચમચી ગ્લિસરીનમાં એક ચમચી લીંબુનો રસ મિક્સ કરીને એક બોટલમાં ભરી લો અને રોજના પગ દાગ પર મસાજ કરો અને દસ મિનિટ પછી તેને ધોઈ લો. થોડા જ દિવસોમાં ડાઘ દૂર થઈ જશે. જો તમારું બાળક માટી ખાય છે તો તેને કેળા અને મધ મિક્સ કરીને આપો અને તે માટી ખાવાનું બંધ કરી દેશે. આગળ છે, જે લોકો રાત્રે મોડા સૂવે છે તેમના પગ સમય પહેલા જ નબળા થઈ જાય છે. સાંજે મીઠી વસ્તુ ના ખાવી જોઈએ, પરંતુ કડવી વસ્તુ ખાવી જોઈએ, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ચા સાથે હળદરનું સેવન ક્યારેય ન કરો, તેનાથી વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. તેનાથી ચા સાથે હાનિકારક કોઈ પણ વસ્તુનું સેવન ક્યારેય પણ ન કરવું જોઈએ. જે મહિલાઓની ઉંમર ચાલીસથી પિસ્તાલીસની વચ્ચે છે તેઓએ બીટરૂટ વધારે ખાવું જોઈએ. હોઠ પર સોજો આવવો એ જલ્દી કિડની ખરાબ થવાની નિશાની છે. જે મહિલાઓ ભીના વાળમાં કાંસકો કરે છે તેમના વાળ વહેલા નબળા થઈ જાય છે અને ખરવા પણ લાગે છે. તેથી ભીના વાળે ક્યારેય કાંસકો ના કરવો જોઈએ. આંબલી ખાવાથી મગજને શક્તિ મળે છે. ગાજરનો હલવો ખાવાથી કિડનીની પથરી તૂટી જાય છે અને બહાર પણ નીકળી જાય છે. મિત્રો, જે બાળકોની ઓછી ઉંમરમાં ચશ્મા આવી જાય છે તેમને દૂધમાં સાકર, વરિયાળી અને એલચી નાખીને બાળકોને પીવડાવવું જોઈએ. તેનાથી આંખો સ્વસ્થ રહેશે અને શરીરને શક્તિ પણ મળશે. લાકડાની આગ પર રાંધેલો ખોરાક ખાવાથી તમે હેલ્ધી અને સ્વસ્થ અને ફિટ રહો છો. જો તમે નિયમિત રીતે મસૂરની દાળનું સેવન કરો છો તો તમારું શરીર ક્યારેય એનેમિયાથી પીડાતું નથી અને તેનાથી શરીરમાંથી નબળાઈ પણ દૂર થાય છે. વધુ પડતી ચોકલેટ ખાવાથી દાંતની સમસ્યાઓ વધી શકે છે, તેથી ચોકલેટને નિયંત્રિત રાખો. દૂધ સાથે ખાટી વસ્તુઓ ક્યારેય ના ખાવી જોઈએ, તે ખૂબ જ નુકસાનકારક છે. કાળી કિસમિસ કિડનીની પથરી બનતી અટકાવે છે, તેથી કાળી કિસમિસ પણ ન ખાવી જોઈએ, તેથી રેગ્યુલર ખાવી જોઈએ. ગરમ દૂધ સાથે જલેબી ખાવાથી કમરના દુખાવા અને સાંધાના દુખાવામાં રાહત મળે છે. ખાસ કરીને શિયાળામાં જો જલેબીને ગરમ દૂધ સાથે ખાવામાં આવે તો તેનાથી પણ શરીરને ફાયદા મળે છે. સવારના નાસ્તામાં બે અંજીર ખાવાથી લુકોરિયાનો રોગ મટે છે. અંજીર અને લસણનું સમાન માત્રામાં બે મહિના સુધી સેવન કરવાથી ઘૂંટણનો દુખાવો દૂર થાય છે. મિત્રો, જો તમે રોજ દહીં કે છાશનું સેવન કરો છો તો તમને યુરિન ઇન્ફેક્શન નથી થતું. જો તમારા વાળ ડ્રાય છે તો અઠવાડિયામાં એકવાર તમારા વાળને ગરમ તેલથી માલિશ કરો અને ગરમ તેલ તમારા વાળને ડ્રાય થતા અટકાવશે અને તેમને મુલાયમ પણ અવશ્ય બનાવશે.
મૂછના વાળ સફેદ થવાને ડાયાબિટીસની નિશાની માની શકાય છે. દસ ગ્રામ વરિયાળીને ઘી સાથે ભેળવીને ખાવાથી ચક્કર આવવાનું બંધ થાય છે. મિત્રો, જે લોકો માટીના વાસણોમાં ખોરાક રાંધે છે અથવા પાણી પીવે છે તેઓ ક્યારેય કોઈ રોગથી પીડાતા નથી, કારણ કે આપણને માટીના વાસણોમાંથી આવશ્યક મિનરલ્સ મળી રહે છે. દરરોજ એક ચપટી કાળું મીઠું ખાવાથી હૃદયનો દુખાવો થતો નથી. સફેદ જીરુંનું સેવન કેન્સરનું જોખમ ઘટાડે છે. તે હૃદય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમારા હાડકામાંથી કટકટ અવાજ આવે છે તો સમજી લો કે તમારામાં કેલ્શિયમની ઉણપ છે. તેના માટે પૂરતા પ્રમાણમાં દૂધ, દહીં, ચીઝ, સોયાબીન વગેરેનું સેવન કરો. ગરમ દૂધ પીધા પછી તરત જ પાણી પીવાથી તમને કફ થવાની સમસ્યા થઈ શકે છે. ગોળ ભેળવી ગ્રીન ટી પીવાથી ચહેરાની કરચલીઓ દૂર થાય છે. જો તમારા ચહેરા પર પિમ્પલ્સ દેખાઈ રહ્યા છે તો લીમડાના પાનને પીસીને તેનો રસ પિમ્પલ્સ પર લગાવો, પિમ્પલ ઝડપથી ઠીક થઈ જશે. રાત્રે દૂધમાં અડધી ચમચી હળદરનો ઉપયોગ કરવાથી વ્યક્તિ યુવાન રહે છે અને તે ઘણી બીમારીઓથી પણ બચે છે અને ચહેરાની ચમક પણ વધે છે. મિત્રો, સૂર્યમુખીના તેલથી પગની માલિશ કરવાથી દુખાવો થતો નથી. જો હાડકાં નબળા હોય તો તમારા આહારમાં કરમંદુનો ઉપયોગ કરો. કરમંદુમાં કેલ્શિયમની માત્રા વધારે હોય છે, તેનાથી હાડકાં મજબૂત થાય છે. ગાજરના જ્યુસમાં મીઠું ભેળવીને પીવાથી ઓછી થયેલી આંખોની રોશની પાછી આવવા લાગે છે. જમ્યા પછી બંને વખતે અડધી ચમચી વરિયાળી ચાવવાથી મોઢાના ઘણા રોગો અને સૂકી ઉધરસ પણ મટી જાય છે. સાથે બેઠેલા અવાજને પણ ખોલી નાખે છે અને ગળાની ખારાશથી પણ તમને છુટકારો અપાવે છે. મિત્રો, બીટરૂટમાં આયર્નની માત્રા ખૂબ જ વધુ હોય છે અને તેના નિયમિત સેવનથી ચહેરા પર ચમક આવવા લાગે છે. કિડનીની પથરીથી દૂર રહેવા માટે નિયમિતપણે તરબૂચનું પાણી પીવો. જો તમે બાફેલા ચોખાના પાણીને ઠંડુ કરીને તમારા વાળમાં લગાવો છો તો તમારા વાળ સફેદ નહીં થાય અને તે ખરશે પણ નહીં. કારેલાનું પીણું હૃદયના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. તે લોહીને શુદ્ધ રાખે છે. જો તમે ખોરાક ખાધા પછી પેટમાં ભારેપણું અનુભવો છો તો પાણીમાં લીંબુ નીચોવીને તેમાં સેંધા મીઠું નાખીને પીવો, તેનાથી ઘણી રાહત થશે. કેળાની છાલને ક્યારેય ફેંકશો નહીં, તેને તમારા ચહેરા પર લગાવો, તેનાથી તમારો ચહેરો ચમકવા લાગશે.
મિત્રો, વધુ પડતું મીઠું ખાવાથી હાઈ બ્લડ પ્રેશર થઈ શકે છે, તેથી ધ્યાન રાખો કે શાકમાં ઉપરથી મીઠું ન નાખો. આમળાનો મુરબ્બો ખાવાથી શરીરમાં વિટામિન સીની ઉણપ ક્યારેય નહીં થાય. જો તમને પીળા રંગનું પેશાબ આવે છે તો તમે આંતરિક રીતે સ્વસ્થ નથી અથવા તમે ઓછું પાણી પી રહ્યા છો. વધુ ટેન્શન લેવાથી વહેલું વૃદ્ધત્વ આવે છે અને ઘણી બીમારીઓ પણ થાય છે. કોઈ પણ જ્યુસને લાંબા સમય સુધી ન રાખવું જોઈએ, કારણ કે તે કડવું બની જાય છે અને આપણા શરીર માટે હાનિકારક પણ છે. મિત્રો, સૂતા પહેલા પગના તળિયા પર વિક્સ લગાવવાથી છાતીની ઉધરસમાં રાહત મળે છે અને શરદી પણ દૂર થઈ જાય છે. રોટલી પર ઘી લગાવીને ખાવાથી વજન ઝડપથી વધે છે અને શરીરમાં શક્તિ જળવાઈ રહે છે. સવારે દહીં ખાવાથી મનને ઠંડક મળે છે અને પાચન ક્રિયા પણ સારી રહે છે. મિત્રો, જ્યારે પણ બદામ પલાળો ત્યારે હંમેશા બદામની છાલ ઉતારીને ખાવી જોઈએ. વગર છાલ કાઢેલી બદામ શરીરને નુકસાન કરે છે. જો તમને ઉધરસ હોય તો શેકેલા ચણા ખાવાથી તમને આરામ મળશે. જો તમને પેશાબ કરતી વખતે બળતરા થતી હોય અથવા કિડનીમાં પથરી થતી હોય તો રોજ નાળિયેર પાણી પીવો. નાળિયેર પાણી પીવાથી તમને ઘણી રાહત મળશે. રોજ રવો ખાવાથી હાર્ટ એટેકનો ખતરો ઓછો થઈ જાય છે. મિત્રો, જમણી બાજુ પડખું ફરીને સૂવાથી તમને જલ્દી ઊંઘ ઊંઘ આવે છે. જો તમને સાંધાનો દુખાવો હોય તો આદુનો રસ લગાવો. સાંધાના દુખાવામાં તમને આરામ મળશે. ભેંસનું દૂધ પીવાથી ક્યારેય કમરનો દુખાવો થતો નથી. વાસી રોટલી ખાવાથી દાંતમાં ઠંડુ અને ગરમ લાગવાની બીમારી દૂર થાય છે અને તમારા દાંત પણ મજબૂત બને છે. મિત્રો, સફરજન ખાધા પછી તરત જ પાણી ના પીવું. આમ કરવાથી તમને ગળાના કેન્સર થવાની શક્યતા વધી જાય છે. બાળકો વારંવાર ઝાડા, ઉલટી, ગેસ અને પેટમાં દુખાવો જેવી સમસ્યાઓથી પીડાય છે. આ સમસ્યાઓને દૂર કરવા માટે બાળકોને એલચીના દૂધનું સેવન કરાવો. તેનાથી પાચનનો ગેસ ઓછો થશે અને ઇલાયચીનું દૂધ બાળકને પીવડાવવાથી તમારા પેટમાં ઠંડક પણ થશે. અઠવાડિયામાં બે વાર તકિયાના કવરને અવશ્ય ધોવા. જો આમ ન કરવામાં આવે તો માથાના દુખાવાની સમસ્યા પણ વધી શકે છે. મિત્રો, રાત્રે માખણ ખાવાથી તમારી ત્વચા કોમળ અને ચમકદાર બને છે. ગાજર, આમળા અને બીટરૂટનો રસ પીવાથી આંખોની રોશની વધે છે, ત્વચા પણ ચમકદાર બને છે.
જો તમે મેથીને રાત્રે પલાળી રાખો અને સવારે તેની પેસ્ટ બનાવીને દૂધ સાથે ચહેરા પર લગાવો છો તો ચહેરો ચુસ્ત બને છે અને ત્વચા પણ ચમકવા લાગે છે. આગળ જોઈએ, બાળકોના સ્વાસ્થ્ય માટે તુલસીના ચાર પાનને પીસીને પચાસ ગ્રામ પાણીમાં ભેળવીને સવારે પીવાથી બાળકોને શરદી નહીં થાય. જો ટેન્શનને કારણે તમારું મન ભારે લાગતું હોય તો ચોકલેટ કે મીઠી વસ્તુ ખાવાથી તમને સારું ફીલ અથવા સારો અનુભવ થશે. ગરમ પાણીથી વાળ ધોવાથી વાળના મૂળ નબળા પડે છે, તેથી વાળને ક્યારેય ગરમ પાણીથી ના ધોવા જોઈએ. જ્યારે પણ તમે બહારથી આવો છો ત્યારે પાછા આવતાની સાથે જ તમારા પગ ક્યારેય ધોવા જોઈએ નહીં. ઓછું પાણી પીવાથી મગજની નસોમાં લોહીના ગંઠાવાનું કારણ બને છે, જેનાથી મગજ પર વધુ દબાણ આવે છે, જેના કારણે તમે બેભાન પણ થઈ શકો છો. તેથી આપણે આખા દિવસમાં ઓછામાં ઓછું આઠથી દસ ગ્લાસ પાણી તો અવશ્ય પીવું જોઈએ. તેનાથી આપણા અડધાથી વધુ રોગો મટી જાય છે. સાંજના સમયે ડુંગળીનું સેવન કરવાથી બવાસીર જેવી બીમારી થઈ શકે છે. કુંભારની કાળી માટીમાં થોડું દેશી ઘી ભેળવીને સોજાવાળી જગ્યા પર લગાવો. સોજો મૂળમાંથી ધીમે ધીમે દૂર થવા લાગશે. જે મહિલાઓ રાત્રે સૂતા પહેલા પોતાના ચહેરા પર બદામના તેલની માલિશ કરે છે તેમનો ચહેરો હંમેશા ચમકતો રહે છે અને કરચલીઓ આવતી નથી. ધૂમ્રપાન અને દારૂનું સેવન કરવાથી દાઢીના વાળ ઝડપથી સફેદ થવા લાગે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. આ વિડીયો સામાન્ય માહિતી પર આધારિત છે. જો તમને કોઈ બીમારી છે તો તમારે ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ અને આ નિયમોનું પાલન પણ અવશ્ય કરવું જોઈએ. તો મિત્રો હવે મળીશું આપણે નવા માહિતીથી વિડીયો સાથે. જો વિડીયો આ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલ બેલ આઇકનને અવશ્ય દબાવજો, જેથી અમારા બધા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. બધાનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.